તાજેતરમાં બનતી આગની ઘટનાઓને લઈને શિક્ષણ વિભાગ અને ફાયર વિભાગ સતર્ક બન્યું છે. ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસ અને શિક્ષણ વિભાગે અમદાવાદની શાળાઓમાં ફાયર સેફ્ટી અંગેના માર્ગદર્શનનું આયોજન કર્યું હતું, જેમાં સ્કૂલ બસના ડ્રાઈવર, કંડક્ટર ઉપરાંત શિક્ષકો, આચાર્ય અને શાળાના સ્ટાફને ફાયર સેફ્ટી અંગેની માહિતી આપવામાં આવી હતી. જિલ્લા શિક્ષણ અધિકારીના જણાવ્યા મુજબ, આગના સમયે બાળકોને સુરક્ષિત રીતે બહાર કાઢવા અંગે પ્રેક્ટિકલ તાલીમ નિઃશુલ્ક અપાશે.
તમામ શાળાના આચાર્યશ્રી, શિક્ષકો, બસ ડ્રાઈવર્સ, કંડક્ટર્સ, સંચાલક સૌને તાલીમ આપવા માટે શરૂઆત કરી છે. પ્રથમ તબક્કામાં આજે ચારસોથી વધુ તાલીમાર્થીઓ ઉપસ્થિત રહ્યા છે. અમે તબક્કાવાર તાલીમ આપવાના છીએ. ફાયર પ્રિવેન્શન એ અત્યારે હાલના સમયમાં ખૂબ જરૂરી છે. બિફોર ફાયર, જ્યારે કોઈપણ પ્રકારે એને કેવી રીતે કામગીરી કરવાની છે, એ પહેલાં શું એને પ્રિકોશન રાખવા જરૂરી છે, ફાયરમાંથી બહાર બચવા માટે શું કરવું જોઈએ, આ તમામ બાબતોની સમજ એ સ્કૂલ રિલેટેડ જેટલો પણ સ્ટાફ છે એ તમામને મળવો જરૂરી છે.
શહેરની અંદર તમામ સ્કૂલોની અંદર બસ ચાલે છે અને બિલ્ડિંગ્સની અંદર જે ફાયર રિસ્ક છે તેને ધ્યાનમાં રાખીને તેનું ફાયર પ્રિવેન્શન પ્રોટેક્શનનું બેઝિક નોલેજ ત્યાંના સ્ટાફને હોય, ટીચર્સને હોય, બસ ડ્રાઈવર્સને હોય, પ્રિન્સિપલને હોય, જેથી કરીને ફાયર બ્રિગેડની ટીમ પહોંચે તે પહેલા ફાયર પ્રિવેન્શન પ્રોટેક્શન મેનેજમેન્ટ થઈ શકે અને ઇમરજન્સી ઇવેક્યુએશન સ્ટુડન્ટ્સનું થઈ શકે, emergency search and rescue operation થઈ શકે. તેનું બેઝિક થિયોરેટિકલ નોલેજનું આજનું સેશન છે. ત્રણ અલગ અલગ તબક્કામાં ટ્રેનિંગ રહેશે. ડિસ્ટ્રિક્ટ એજ્યુકેશન ઓફિસર જે રોહિત ચૌધરી સાહેબ છે, તેમણે તમામ અમદાવાદની તમામ સ્કૂલોની અંદર લેટર લખે છે કે તેમના સ્ટાફને ખાસ હાજર રહેવું, જેથી કરીને તમામ સ્કૂલના એક એક કોઓર્ડિનેટર રિપ્રેઝન્ટ રહે અને બેઝિક નોલેજનું નોલેજ લઈ શકે.